નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ, હવે ચોમાસા દરમિયાન જીરુના ભાવ કેવા રહેશે, કેવી આવકો રહેશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ બે તરફી અથડાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં જીરુની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નથી અને સામે આવક પણ ઓછી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં જીરુની બજારમાં વેપાર કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુની આવક હવે સ્થિર થઈ ગઈ છે અને વરસાદી વાતાવરણ હોવાથી ખેડૂતોની આવક પણ ઓછી થવા લાગી છે. આગામી દિવસોમાં જીરુની બજારમાં જો નવા નિકાસ કોઈ વેપાર અથવા તો કોઈ લોકલ મસાલા કંપનીઓની લેવાલી આવશે તો જીરુની બજારમાં સુધારાની છાલ આવશે, નહીંતર ભાવ અથડાયા કરે તેવી સંભાવના છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો રાપર 3500થી 3500, સાવરકુંડલા 3400થી 3636, ઉપલેટા 3200થી 3300, પાટડી 3450થી 3700, ભચાઉ 3600થી 3711, મોરબી 3150થી 3670, જેતપુર 2850થી 3600, બાબરા 2820થી 3500, સમી 3300થી 3600, હિંમતનગર 2200થી 3500, ધાંગધ્રા 2870થી 3350, અમરેલી 1700થી 3415, રાજકોટ 3411થી 3784, દિયોદર 3000થી 3151, જસદણ 3200થી 3800, જુનાગઢ 3000થી 3600, જામજોધપુર 3201થી 3791, હારીજ 3350થી 3750, ધાનેરા 2650થી 3601, હળવદ 3000થી 3711, વાંકાનેર 3000થી 3810, બોટાદ 2600થી 3815, જામનગર 2500થી 3780, વારાહી 3400થી 3628, થરા 3100થી 3585, શિહોરી 3500થી 3601, અંજાર 3600થી 3600, થરાદ 2200થી 3900, પીલુડા 3300થી 3671, ઢીમા 3100થી 3900, ગોંડલ 2601થી 3991, ભાવનગર 3436થી 3436, ઊંઝા 3160થી 4100, વાવ 2771થી 4100, રાધનપુર 2720થી 3950, નેનાવા 3000થી 3750, જામખંભાળિયા 3300થી 3685, ભાભર 3000થી 3840. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.